દુરાજીના ભૂખી ચોકડી પાસે સર્વિસ ડામર રોડ નું કામ નિયમો મુજબ ન થતું હોવાના આક્ષેપ થયા છે સરકારના નિયમો અને ટેન્ડરની શરતોનો હુલાળો કરી લૂટ પાણી અને લાકડા જેવું કામ થતું હોવાની રજૂઆત થઈ છે દુરાજીના ભૂખી ચોકડી નેશનલ હાઈવે પાસે સર્વિસ રોડ ડામર નું કામ કરવામાં આવી રહ્યું છે જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે ભારતના નેશનલ હાઇવે ઓથોરિટીના ભ્રષ્ટાચારી કાર્યો અને ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરની મિલી ભગતથી થી નબળું કામ થયું હોવાના આક્ષેપ થયા છે હું અરવિંદ કાપડિયા એડવોકેટ ધોરાજી ઉપલેટા વિધાનસભા પ્રભારી આમ આદમી પાર્ટી હાલમાં અત્યારે અમે ધોરાજી શહેરના નેશનલ હાઈવે ઉપર આવેલ ભૂખી ચોકડીએ છીએ અહીંયા પર તાજેતરમાં જ સર્વિસ રોડ ઉપર ડામરનું કામ કરવામાં આવ્યું છે આ ડામરનું કામ જોવામાં આવે તો તદ્દન લોટ પાણીને લાકડા જેવું છે માત્ર એક જ ઈચનો ડામરનો થર ચડવામાં આવ્યો છે જે થર જોવામાં આવે તો બે દિવસ પહેલાંનું કામ છે પણ હાલમાં અત્યારે પણ હાથેથી ઉખડી જાય છે આવી હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે અને આ કામ માં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર ભ્રષ્ટ અધિકારી અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવ્યો એવું સ્પષ્ટ જણાય આવે છે અમારી માગણી એવી છે કે જવાબદાર ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ઉપર પગલા લેવામાં આવે અને ટેન્ડરની નીતિઓ મુજબ નિયમો મુજબ હાલનું કામ ફરીથી કરવામાં આવે મારું નામ એસનભાઈ સંધિ ધોરાજી અમે અત્યારે ધોરાજીના ભૂખી ચોકડી પાસે અત્યારે અમે એક સર્વિસ રોડ કાઢેલો છે એ એટલો અત્યારે હા તમે જોવો ને તો હાથથી ઉકળી ગયો હમણાં ટ્રે મારીને હાથથી નીકળી ગયો અને સમજી ગયો અડધાથી એક ઇંચનો માલ પડે છે અને બીજું કંઈ જે હાઈવે જે હાઈવે રોડ છે ને એનાથી ઉત્તર બનાવ્યો છે સર્વિસ ભવિષ્ટ પાણી ભરાય તો હાઈવે માટે પાણી જાય એના બદલે અમારે માંગ એક જ છે કે આના કોન્ટ્રાક્ટર આપ્યો હોય આ રીતનું કામ ન હોય ને તમારે જે કરવાનું બીજું ખોટું લાંબુ ના કરો બાકી નવો સર્વિસ રોડ બનાવવામાં આવ્યો એમાં રોડ ઉખડી ગયો ચાર છ મહિના માલ હાલે તો હાલે વરસે જ નહીં ચાર છ મહિના માલ હાલશે આ અમારી માંગણી એક જ નિયમ અનુસાર જે કોન્ટ્રાક્ટર તમારે કોન્ટ્રક્ટ ખેલ હોય એ રીતે બનાવો તમારે મહેરબાની આવે અને તમે તમારા મનપસંદ બધું બનાવી ના તો કાલવા તમારે બધું મોંઘુ પડશે મારું નામ સલીમ મુગલ આ ધોરાજી શહેરના ભૂખી ચોકડી વિસ્તારની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જે સર્વિસ રોડ બનાવવામાં આવ્યું છે એમાં સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યું છે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રેગ્યુલર જે રોડ છે એનાથી સર્વિસ રોડ ઊંચો બનાવવામાં આવ્યો છે અને બીજું દેશભર માં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા ના કરોડો ખરબો રૂપિયા નો કોન્ટ્રાક્ટ દેવાતા હોય છે તેમાં કેટલું મોટું ભ્રષ્ટાચાર થતું હોય મોટો પ્રશ્ન છે અમારી માંગણી એવી છે કે આવા ભ્રષ્ટ અધિકારીઓ અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેક લિસ્ટ કરવામાં આવે અને આ જે કામકાજ થઈ રહ્યું છે તેની વિજ તપાસ કરવામાં આવે